આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે મનુષ્યના કલ્યાણનો માર્ગ કયો છે. આ વિશ્વ બ્રહ્માંડમાં મુખ્યત્વે બે પ્રકારના મનુષ્યો છે. એક તો એવા મનુષ્યો જે મનુષ્યો બસ આ મૃત્યુલોકને જ સત્ય માને છે. વસ્તુ, પદાર્થ, ધન, સંપત્તિ, વૈભવ એને જ સત્ય માને છે. અત્યારે હાલમાં એમની પાસે જે વસ્તુ છે, જે વ્યક્તિ છે, બસ એને જ સત્ય માને છે. આવા મનુષ્યો એમ માને છે કે પૂર્વજન્મ પણ નથી, આગળનો જન્મ પણ નથી, સ્વર્ગલોક પણ નથી, નર્કલોક પણ નથી, બ્રહ્મલોક પણ નથી. આ પ્રકારના મનુષ્યો એવું માને છે કે આવું કંઈ હોય નહીં. આ પ્રકારના મનુષ્યો એવું માને છે કે સારા કર્મ કરીએ કે ખોટા કર્મ કરીએ, ક્યાં ભોગવવા જવાનું ક્યાં નહીં જવાનું એની કોને ખબર, કે મૃત્યુ પછી કોણ કહેવા રહ્યું છે કે હું અહીંયા જઉં છું, હું સ્વર્ગલોકમાં જઉં છું કે નર્કલોકમાં જઉં છું. જેનું મૃત્યુ થયું એ તો જતો રહે છે, મૃત્યુ પછીની કોઈને કંઈ ખબર નથી, બધા ખાલી એમ જ વાતો કરે છે. એટલે આવા પ્રકારના મનુષ્યોને મૃત્યુ પછીની ગતિ છે એ એવું માનતા જ નથી. એ માને છે કે બસ અત્યારે જલસા કરો, ખાઓ પીવો ઊંઘો ને જલસા કરો, આગળનું કંઈ જ વિચારશો નહીં. તો આવા પ્રકારના જે મનુષ્યો છે તે માયામાં, મમતામાં સપડાયેલા છે. તેમની આંખ આગળ અજ્ઞાનના પડર છે, ભેદના પડર છે, ભ્રમણાના પડર છે, ભ્રાંતિઓના પડર છે. માટે આવા મનુષ્યો મનુષ્યનું શરીર લઈને તો આવ્યા છે, તેમને મનુષ્યનો દેહ તો મળ્યો છે, પણ હકીકતમાં હજુ તે મનુષ્ય થયા નથી. એટલે આ પ્રકારના મનુષ્યોનો જન્મ નિષ્ફળ જાય છે. હવે એક એવા પ્રકારના મનુષ્યો છે જે મનુષ્યો માને છે કે પૂર્વજન્મ છે, પૂર્વમાં હું હતો અને આગળ પણ મારો જન્મ થશે મારા કર્મ પ્રમાણે, એવું માને છે કે સારા કર્મ કરીએ તો સારું મળે, કુકર્મ કરીએ તો એને ભોગવવા પડે. જો સારું કાર્ય કરીશું તો આપણું સારું થશે, જો કુકાર્ય કરીશું તો આપણી સાથે પણ એવું જ થશે. આ પ્રકારના મનુષ્યો ધીરે ધીરે એ રીતે જાગૃત થાય છે કે આ મનુષ્ય જન્મ મળ્યો તો આ મનુષ્ય જન્મ કેમ મળ્યો, એના પાછળનું કારણ કયું, અને એને શોધવા માટે તે જીવંત સદગુરુના ચરણમાં જાય છે. હવે જ્યાં સુધી આ મનુષ્યને આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરેલા આત્મ સાક્ષાત્કારી સદગુરુનું સાનિધ્ય ન મળે ત્યાં સુધી મનુષ્ય જાગૃત થતો નથી, તેની ભીતર રહેલું આત્મતત્વ જાગૃત થતું નથી. હવે આત્મજ્ઞાનનો સત્સંગ, બ્રહ્મજ્ઞાનનો સત્સંગ તો કેટલાય મનુષ્યો કરતા હોય છે, કેટલાય ગુરુઓ બોલતા હોય છે. અત્યારે યુટ્યુબ પર કંઈ નવું નથી, બધા જોઈ જોઈને બોલે, વાંચી વાંચીને બોલે, ગોખી ગોખીને બોલે, બધા કેટલું બધું બ્રહ્મજ્ઞાન તત્વજ્ઞાન બોલતા હોય છે. તો શું એ બધાનું બ્રહ્મજ્ઞાન અને તત્વજ્ઞાન સાંભળવા માત્રથી આત્મતત્વ ભીતર જાગૃત થઈ જાય? શું ભીતર આત્મતત્વની અનુભૂતિ થાય? ના. શિષ્યને ભીતરમાં આત્મતત્વની અનુભૂતિ, આત્મતત્વનો સાક્ષાત્કાર ત્યારે જ થાય છે જ્યારે તે કોઈ આત્મ સાક્ષાત્કારી સદગુરુના મુખેથી આત્મજ્ઞાન સાંભળે ત્યારે. આવા આત્મ સાક્ષાત્કારી સદગુરુના મુખેથી આત્મજ્ઞાન સાંભળવા મળે એ જ કેટલાય જન્મોનું પુણ્ય છે. અને આવું આત્મજ્ઞાન જો ભીતર ઉતરી જાય તો ભીતર રહેલું આત્મતત્વ જાગૃત થાય છે, શિષ્યને આત્મ અનુભૂતિ થાય છે અને તેની ભીતરની યાત્રા શરૂ થઈ જાય છે. એટલે જો આ પૃથ્વી લોક પર, આ મૃત્યુ લોક પર દુર્લભ હોય તો આવા આત્મ સાક્ષાત્કારી સદગુરુ અને આવા આત્મ સાક્ષાત્કારી સદગુરુના મુખેથી આત્મજ્ઞાન સાંભળવું તે. હવે આ આત્મજ્ઞાન એટલું સત્ય હોય છે, એટલું પારદર્શક હોય છે, અરીસા જેવું એટલું ચોખ્ખું હોય છે કે તેને ભીતર ઉતારવું, ગ્રહણ કરવું તે સામાન્ય વાત નથી. આવા આત્મ સાક્ષાત્કારી સદગુરુનું આત્મજ્ઞાન ભીતર ઉતારવા માટે, ભીતર ગ્રહણ કરવા માટે પણ શિષ્યની પાત્રતા જોઈએ. જો શિષ્યમાં પાત્રતા હોય તો જ આ આત્મજ્ઞાન, આ બ્રહ્મજ્ઞાન ભીતર ઉતરે છે, ટકે છે અને શિષ્યની ઉધર્વ ગતિ થાય છે. તો આવો સત્સંગ સાંભળવા માત્રથી, શ્રવણ કરવાથી ભીતરની યાત્રા શરૂ થાય છે. તો આવા મનુષ્યો આવા આત્મ સાક્ષાત્કારી સદગુરુના ચરણે જશે, સત્સંગ સાંભળશે, ભીતર ઉતારશે અને ભીતરની યાત્રાએ નીકળી જશે. હવે સદગુરુના જીવનકાળમાં તો ઘણા બધા શિષ્યો તેમના ચરણે આવતા હોય છે, ઘણા બધા સાધકો તેમના ચરણે આવતા હોય છે, પણ બધાએ આ ખજાનો પ્રાપ્ત નહીં કરી શકે. કેમ કે કોઈ મનુષ્ય પોતાની જડ ઈચ્છા માટે આવતા હોય, કોઈ મનુષ્ય ધન માટે આવતા હોય, કોઈ મનુષ્ય પદ માટે, કોઈ પ્રતિષ્ઠા માટે, તો કોઈ માન સન્માન માટે આવતા હોય છે. કોઈ જ શિષ્ય એવો હોય છે જે નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે સદગુરુ ચરણે આવતો હોય છે. અને જે શિષ્ય નિસ્વાર્થ હોય, નિષ્કામ હોય, શુદ્ધ બુદ્ધ હોય, તે જ સદગુરુની આ દિવ્ય ઉર્જા, આ દિવ્ય ચેતના ગ્રહણ કરે છે, ભીતર સાચવે છે, એ બીજને સત્સંગ રૂપી પાણી આપે છે અને એ બીજ વૃદ્ધિગત થાય છે અને મોટો વૃક્ષ બને છે. તો આવા જે શિષ્ય હોય, આવો જે વિરલ શિષ્ય, તે જીવંત સદગુરુના સાનિધ્યમાં જઈને સદગુરુની ભીતર રહેલી ગુરુ ઉર્જા સાથે જોડાઈને પરમ તત્વ સાથે એક તાર થઈ જાય છે. પરમ તત્વ પરમાત્મા ઈશ્વર તો અત્ર તત્ર સર્વત્ર છે, પણ તમે ઈશ્વર સાથે જોડાશો કેવી રીતે? ઈશ્વરને પકડશો કેવી રીતે? ઈશ્વરની અનુભૂતિ કેવી રીતે કરશો? ઈશ્વરના ચરણ ક્યાં ગોતશો?
તો ઈશ્વર સાથે જોડાવાનો, પરમ તત્વ સાથે જોડાવાનો, ભગવત તત્વ સાથે જોડાવાનો માર્ગ છે સદગુરુના ચરણ. સદગુરુના ચરણે જવાથી, સદગુરુને પરમાત્મા માની સદગુરુ ચરણે તન મન ધન મસ્તક સમર્પણ કરવા માત્રથી શિષ્યની ભીતર જે સૂતેલો આત્મા છે એ જાગૃત થઈ જાય છે. શિષ્યની ભીતર જે બ્રહ્મ જ્ઞાન, જે આત્મજ્ઞાન ના દરવાજે તાળા લગાયેલા છે તે ખુલી જાય છે અને શિષ્ય આ દેહ ભાવથી, દેહ અધ્યાસથી ઉપર ઉઠીને આત્મભાવમાં, શુદ્ધ ભાવમાં, પવિત્ર ભાવમાં સદગુરુ ચરણે બેસીને સદગુરુ ભીતર જે પરમ તત્વ રહેલું છે તેની સાથે જોડાઈ જાય છે. તો ત્યારે શિષ્ય શિષ્ય નથી રહેતો, પણ શિષ્ય પણ ગુરુમય બની જાય છે. તો જીવનમાં આવા અનુભવ સિદ્ધ સદગુરુનું સાનિધ્ય મળવું, સદગુરુનો સત્સંગ મળવો તે જ અતિ દુર્લભ છે. અને આવા આત્મ સાક્ષાત્કારી સદગુરુ જે ધ્યાન બતાવે, જે સાધના શીખવાડે, જે મહામંત્ર આપે તેનો જાપ દરરોજ સવારમાં ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં કરવાથી શિષ્યના બધાય ચક્રો જાગૃત થાય છે, નાડીઓનું શુદ્ધિકરણ થાય છે, કુંડલીની જાગૃત થાય છે અને શિષ્યને ભીતરમાં અલૌકિક અને દિવ્ય અનુભૂતિઓ થાય છે. કેમ કે સદગુરુ જે મહામંત્ર આપે તે ફક્ત મંત્ર નથી હોતો, પણ તેની પાછળ સદગુરુના અનેક જન્મોની તપશ્ચર્યા, અનેક જન્મોની સાધના હોય છે. જુઓ, સદગુરુને આ આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવામાં કેટલા જન્મો થયા, કેટલા વર્ષો થયા, સદગુરુએ કેટલી તપશ્ચર્યા કરી, કેટલી સાધના કરી, કેટલા બધા ગુરુઓ પાસે ગયા અને બધેથી થોડું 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 જ્ઞાન ગ્રહણ કરીને જ્ઞાનનો મોટો ખજાનો ભેગો કર્યો અને શિષ્યને તૈયાર ભોજન મળ્યું. ખાલી મોંમાં સદગુરુએ કોળિયો મૂકી દીધો, ખાલી શિષ્યએ ઉતારવાનો જ. તો સદગુરુ કરતા શિષ્યની આધ્યાત્મિક પ્રગતિ ખૂબ જલ્દી થઈ જાય, સરળતાથી થઈ જાય છે. આવું કેમ? કેમ કે પરમ તત્વ પરમાત્મા એક માધ્યમ, એક નિમિત્ત રાખે છે. હવે આધ્યાત્મિક માર્ગમાં જેટલા કષ્ટ હોય, જેટલી મુશ્કેલીઓ હોય, જેટલા અવરોધ હોય, જેટલી અડચણો હોય, બધું જ એ નિમિત્ત એટલે કે સદગુરુના જીવનમાં આવશે, સદગુરુના માર્ગમાં આવશે, બધું જ. કેમ? આ જીવોના કલ્યાણ માટે, કે બધા જીવોને કષ્ટ ન પડે, પણ એક સદગુરુને, એક નિમિત્તને એટલો કષ્ટ આવશે, અવરોધ આવશે, અડચણ આવશે, મુશ્કેલીઓ આવશે, સદગુરુ એટલી કઠિનતાથી સાધના કરશે, ધ્યાન કરશે, અલગ અલગ ગુરુઓ પાસે જશે, સદગુરુઓ પાસે જશે, ત્યાં અનુભૂતિઓ પ્રાપ્ત કરશે. એ અનુભૂતિઓ પ્રાપ્ત કરીને બધો ખજાનો ખૂબ મહેનત, પરિશ્રમ, સાધના, તપશ્ચર્યાથી એને પ્રાપ્ત કરશે અને એક સાર નીકાળશે કે આનો સાર આ છે. સદગુરુ આ માર્ગેથી પણ જઈ આવશે, આ માર્ગેથી પણ પહોંચી જશે, આ માર્ગેથી પણ પહોંચી જશે, આ માર્ગેથી પણ પહોંચી જશે, ચારે બાજુથી બધા માર્ગેથી સદગુરુ પહોંચી જશે. અને પછી એક માર્ગ જે સરળ હશે ને એ શિષ્યને કહેશે કે આ માર્ગે તું ચાલ, જલ્દીથી પહોંચી જઈશ. બરાબર? હવે સદગુરુએ આટલી બધી તપશ્ચર્યા, સાધના કરીને આ જ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન, આ અનુભૂતિનું જ્ઞાન ભીતર રાખ્યું, ગ્રહણ કરેલું છે, એને આત્મસાત કરેલું છે. હવે જ્યારે શિષ્ય આવે ને સદગુરુ ચરણે, એટલે સદગુરુ ખાલી એટલું કહેશે કે આ એક નાનો એવો મંત્ર આપશે, બસ કે તું ખાલી આ મંત્રનો જાપ કર બ્રહ્મ મુહૂર્તમાં, તારી આધ્યાત્મિક પ્રગતિ થઈ જશે. એટલે શિષ્યને એવું થશે કે બસ મંત્રનો જ જાપ કરવાનો, બીજું કંઈ નહીં કરવાનું, આટલામાં જ થઈ જશે, બસ આટલામાં જ. કેમ કે બહુ જ મુશ્કેલી ભરી સાધના હોય, કઠિન સાધના હોય ને, તપશ્ચર્યા બહુ જ મોટી, આમ કે ભૂખ્યા રહેવાનું, આમ કરવાનું, તો શિષ્યને એમ થાય કે હા, આટલી બધી સાધના તો તો જરૂર મળશે. પણ સદગુરુ ખૂબ સરળ આપશે સાધના કે બસ આટલું મળી જશે. એટલે શિષ્યને ઘણીવાર શંકા થતી હોય કે આટલામાં થઈ જશે, આટલામાં મળી જશે, આટલા મંત્રમાં પહોંચી જઈશ હું? અરે પણ તું જોતો ખરા કે એ મંત્રની પાછળ અનંત જન્મોની સાધના, અનંત જન્મોની તપશ્ચર્યા, અનંત જન્મોનું ભજન, અનંત જન્મોની અનુભૂતિઓનો સાર છે. એ કોઈ સામાન્ય મંત્ર નથી. એટલે સદગુરુ જે મંત્ર આપે એને મહા મંત્ર, મહા અમૂલ્ય દિવ્ય માની, પરમાત્માના સ્વમુખેથી નીકળેલો મહામંત્ર માની નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં એનું સ્મરણ કરવા માત્રથી શિષ્યની આધ્યાત્મિક પ્રગતિ થાય છે.
જેમ કે સદગુરુ એક લીટી કહે ને સત્સંગમાં, એની પાછળ સદગુરુના કેટલા જન્મોની તપશ્ચર્યા હોય ત્યારે એ એક લીટીનો સાર કીધો હોય તમને. તમને એમ થાય કે ઓહો સત્સંગ એટલે ફટાફટ લો કલાક સાંભળી લીધો સત્સંગ, એ એમને એમ ન બોલાય. એક કલાકના સત્સંગની પાછળ સદગુરુના કેટલાય જન્મોની તપશ્ચર્યા, ભજન, કેટલાય જન્મોનો સાર તત્વ કાઢેલું હોય ત્યારે એ સત્સંગ તમને સાંભળવા મળે, ભીતર ઉતારવા મળે. એટલે તમે સમજો કે આ સત્સંગ કેટલો મહામૂલ્યવાન છે, કેટલો અમૂલ્ય છે, કેટલો દિવ્ય છે. શિષ્યને તો સદગુરુ એક થાળી આપે છે, થાળીમાં બત્રીસ પકવાન પીરસેલા છે, સદગુરુ સામે બેઠા છે અને સદગુરુ કોળીઓ લઈને શિષ્યના મોંમાં મૂકે છે. બસ શિષ્યએ કોળીઓ ચાવીને ભીતર ઉતારવાનો છે. બસ તમારે આટલું જ કાર્ય છે અને તમે પહોંચી જશો, આટલું જ કાર્ય. અને તોય શિષ્યને શંકા થાય છે કે પહોંચીશું કે નહીં, મળશે કે નહીં, સાચું છે કે ખોટું, આમ છે કે તેમ, કેટલાય પ્રશ્નો ઊભા થાય. કેમ કે સરળતાથી મળ્યું છે. જે સરળતાથી મળે ને એની આ મનુષ્યને કોઈ કિંમત નથી હોતી. શ્વાસ કેટલા સરળતાથી મળે છે, છે તમને કિંમત? પાણી છે તમને કિંમત? જે સરળતાથી મળે અને જે સરળતાથી મળે હે ને એ જ અમૂલ્ય હોય. શ્વાસ સરળતાથી મળે છે ને, કેટલા અમૂલ્ય છે, કેટલા દિવ્ય છે. પાણી કેટલું દિવ્ય છે, કેટલું અમૂલ્ય છે. અને જે અમૂલ્ય હોય એ જ સરળતાથી મળે. આ બ્રહ્મ જ્ઞાન, તત્વજ્ઞાન, સત્સંગ કેટલો અમૂલ્ય છે, કેટલો દિવ્ય છે, તો એ સરળતાથી મળે છે. અને એ સરળતાથી મળે છે કેમ કે એ દરેક આત્માના કલ્યાણ અર્થે છે. માટે તો સરળતાથી મળે એનો મતલબ એવો ન સમજી લેવો કે એ સરળ જ છે. સરળતાથી મળે એનો મતલબ કે આપણી પર પરમાત્માની વિશિષ્ટ કૃપા છે કે આપણને સરળતાથી મળ્યું, સરળતાથી પ્રાપ્ત થયું, એ પરમાત્માની વિશિષ્ટ કૃપા છે. નહીં તો તમે જોવો હિમાલયમાં, જુનાગઢમાં કેટલાય એવા પહાડો પર, જંગલોમાં, નદી પાસે મહાપુરુષો, સંતો બેસીને કેટલું બધું ધ્યાન કરે છે, સાધનામાં બેસે છે, તપશ્ચર્યા કરે છે. શેના માટે? આત્મ અનુભૂતિ માટે, આત્મ સાક્ષાત્કાર માટે, બ્રહ્મ જ્ઞાન માટે, તત્વ જ્ઞાન માટે.
તોય કેટલાને મળે છે, કેટલાને કંઈ પ્રાપ્ત થતું નથી. કેમ કે આ માર્ગે તમે એકલા પોતાની બુદ્ધિથી ન વધી શકો, એકલા આગળ ન નીકળી શકો, એકલા તમે mox સુધી ન પહોંચી શકો. એકલી તમારી બુદ્ધિનું કામ નહીં. આના માટે જીવંત સદગુરુનું સાનિધ્ય જોઈએ, જીવંત સદગુરુની ઉર્જા જોઈએ, જીવંત સદગુરુનો સત્સંગ જોઈએ. જીવંત સદગુરુ જે દિશા બતાવે દિશા તમને ખબર હોવી જોઈએ ને એ પ્રમાણે જો તમે ચાલો ને તો જ તમે આગળ વધી શકો, આગળ નીકળી શકો. બાકી જાતે જાતે તમે જાગી ન શકો, જાતે જાતે નીકળી ન શકો, જાતે જાતે પહોંચી ન શકો, પોતાના પ્રયત્નથી કંઈ પ્રાપ્ત કરીએ ન શકો. કેમ કે આધ્યાત્મિક માર્ગમાં પ્રયત્નને કોઈ સ્થાન નથી. અહીંયા કૃપાથી પ્રાપ્ત થાય, કૃપા હોય સદગુરુની તો પ્રાપ્ત થાય. તો આ દિવ્ય કૃપાથી પ્રાપ્ત થતો અલૌકિક ખજાનો છે. આ ખજાનો પ્રાપ્ત થવા માત્રથી મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય સાર્થક થાય છે. મનુષ્ય જન્મનો મુખ્ય હેતુ ઈશ્વર પ્રાપ્તિ છે તે સમજાય છે. તો આ મનુષ્ય જન્મ મળ્યો છે, મનુષ્ય અવતાર મળ્યો છે, તો જાગો, જાગ્રત થાઓ, જીવન જીવો. ઘણા મનુષ્ય જીવન જ જીવતા નથી, જાણે એવું લાગે કે મળદા જ છે. જીવનમાં ઉમંગ, પ્રેમ, ખુશી, આનંદ, હાસ્ય હોવું જોઈએ. હસતા ઉઠો, હસતા દિવસ દરમિયાન રહો, હસતા હસતા સુવો, રડવાનું શું કામ? પરમાત્માએ આટલો અમૂલ્ય મનુષ્ય જન્મ આપ્યો છે. તમને ખબર છે, દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત થયો છે. તો આ એના માટે પરમાત્માને ખૂબ ધન્યવાદ આપીને પરમાત્માને ખૂબ પ્રેમથી બોલાવીએ, પ્રાર્થના કરીએ, પરમાત્માનું ભજન કરીએ, જેથી આપણને સકારાત્મક ઉર્જા મળે, તમને દિવ્ય ઉર્જા મળે. તો આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.